લીલીના ઘેરમાં લીલીના ઘેરમાં જીના મોર બોલે મારી મેલડીના રાજમાં.
હા માં મેલડી, હા હા હા.
ભલે માલી ભલે માડી ભલે. હે મંગલ ગડી મેં માન એનો મલક.
તો હર હર મહાદેવ, જય શ્રી રામ. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? બધા મોજમાં મોજે મોજમાં જશો. તો આજે શુક્રવાર છે ને આજે લાઇટ આખો દિવસ નથી આવવાની ને મોબાઈલમાં ચાર્જર પણ ઓછું છે. હવે શું કરવું ને કાંઈ સમજાતું નથી. છતાં એક ભાઈબંધને ત્યાં ઇન્વર્ટર છે તો ત્યાં ફોન મેકવા જવાનો છે. અત્યારે તો ઘરેથી નીકળી છે સીધા દુકાને જવા માટે. તો વ્લોગમાં રહેજો ને વ્લોગ ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આગળ તમને બતાવી કઈ રીતે આખો દિવસ જાય છે. તો હર હર મહાદેવ, રાધે.
એ આજ માફ પકડાઈ ઘેર લેવું.
ભાઈ સેલિબ્રિટી હે
હા, સેલિબ્રિટી
અમારે ના આખા સેલિબ્રિટી આખા ખરા કપડા પહેરીને આવા.
ઓ આ સેલિબ્રિટી છે.
શું છે આ સેલિબ્રિટી? જો એ હજી હજી ઓળખતા નથી, ઓળખશે પછી ખબર પડશે કોણ છે. હે આ સેલિબ્રિટી માણસો શું છે? આમ તો જો
ચોકલેટ ખાધી અમે.
શું ખાવું છે બોલો તમારે આજે?
મારે કાંઈ નથી ખાવું તારે પાંચ કિલો બધું ખાવું.
કારા કપડા પહેરી કે ભૂખ કા અચ્છા કેટલા શું છે song?
કાળા છે. એ તને કાળા દેખાય, બીજું કાંઈ નથી.
શું છે? શું કામ આવ્યો હું અત્યારે? શું કામ આવ્યો?
બે song છે, song નું શૂટિંગ.
હે હા,
ભાઈ બન કે અમે તારા ને ભાઈ રાવતી રાખો રે ભાઈ, નવા લીધા
આ ચશ્મા તો મારા છે.
કેટલા લીધા?
ચાર કર્યો આ ઘડીએ લીધા હતી.
કેટલા લીધા? કેટલા એ કેટલા લીધા song ના? હાસુ બોલ. કેવાય બહુ પૈસા કામે હો, ઈ બોલી નથી શકતો એટલે સમજી જવાનું કે ઈ આમ તો માલ કામેલો છે. આ ડબરું તો પીવે નહીં, મિનરલ વોટર. હે મિનરલ વોટર જ પીવે ને. હે હજી એક એક તો સેલિબ્રિટી હતો વાયરો બીજો બની ગયો. હવે એને ગાયકમાં વારો આવી જાય. રેવા દેશો, દુકાનમાં બધું ખાલી નથી કરવાનું. આ બધા સોયટાસથી તમે કઈક રીત હોય. આમ તો જો આયે થી કોઈ દી નહીં આયે સોયટો
તે સ્પેશિયલ બનાવેલી તને ચોકલેટ હતી. મેં કીધું તું લઈને આવજે, તો ઓલે પેલા લગ્ન આવ્યો ને પછી નાથી દેવા નતો આવ્યો તો એટામાંથી.
ના છે ને. હું તને શું કેવું, ઓલો બોક્સ હતું કે નહીં એ આખું ઓગળી ગયો. હવે તને ના દેવા આવું તો તું મને ગાયરું છે
એ તો હું ફ્રીજમાં મેકી દઉં ને પાછું.
નો થાય, નો થાય. એક વાર થાય ને પછી બીજી વાર નો રે. બરોબર. ચાલો તો અમે પેલા જવાનું છે એક જગ્યાએ, કઈ બોલાતું નથી, હવે કપડા બદલાવા જવું. ફેમિલી હા, તો અત્યારે જઈએ છે ડીકે ભાઈ નું સોંગ શૂટ છે, ત્યાં ડીકે ભાઈ પાસે જવાનું છે. એને એક બે રોલ મળ્યા છે ને આવા દે. હાલો ચાવી લઈને હવે જશું સીધા સ્મશાને. તો સારું ચાલો ને મળે મહાદેવ.
પણ તમને ખુશ રાખે એવી
એ પછી
આજે સવાર ફોન આવી જજો ને તમે જોડે.
મેલડીમાંને પ્રાર્થના અને માં ખોડલને પ્રાર્થના.
હા હા
સંજયભાઈ આવ્યા છે આયા આ દર્શન કરવા મેલડીમાં, તો અમે મળી ગયા છીએ.
મારે તો અગિયાર વાગી જાય.
નહીં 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 નહીં, ડીકે ભાઈ નું song છે ને એટલા માટે મેં આવ્યા છે સ્પેશિયલ મળવા માટે.
હા,
તો તમારો દિલથી આભાર, તમારો દિલથી આભાર, તમે આવ્યા અમને મળવા.
હું તો હાવ થાકી ગયો ભાઈ. હું કેટલાય શૂટિંગ હશે પણ આમાં તો મરાઈ ગયો.
ત્રીસ સેકન્ડ હોય મારે ખેલે ખેલે, તમને ખબર જ છે.
હવે ડીકે
ત્રીસ સેકન્ડ
નાનો એવો કટકો તો કાંઈ વાંધો નહીં. હવે ડીકે ભાઈનો વારો આવે ત્યારે જોઈએ છીએ અમે હઈશું કે નહીં હોય ઘરે ભાઈ.
તાર તારી જવાનું જ નથી, ખાવા પીવા નથી, તાર ઘર અહીંયા છે.
તો અમે પેલા સારું હાલો તો ઘડીક વાર જોઈએ તો કરીએ હું છે, પેલું વાર એક્સપિરિયન્સ કરીશ કે આવું આવે
આવું સોંગમાં હોય કે
આવું હોય એમ. તો સારું હાલો આગળ મળીએ.
હા જઈ જઈ
મહાદેવ. જય માતાજી. શમશાણે શમશાણે લઈ આવ્યા કાકા,
એવું છે બધા મનીષ ને આઈડી બતાવે, આગળ ગોત લઈએ.
શમશાણે લઈને વિરાટભાઈને વિરાટભાઈને શમશાણે લઈને વી આવ્યા છે.
ભાઈ રાજા કે ને
જો આમ જો કે એ ડીકે આમ જતો, ઓય બાપા એ આમ તો જો કાંઈક
નાનથી દવાને કમાવાનું બધું.
અઘોરી
અઘોરી અઘોરી કરતા તો કાંઈક અલગ જ લાગે છે, કસમ અઘોરી કરતા કાંઈક અલગ જ લાગે આમ જો.
હા અઘોરી.
કે ભાઈનો વારો આવી ગયો છે પણ આપણે song તો નાખવાનું થતું નથી. હવે એ બધા જો ઓરિજિનલ ઓરિજિનલ અઘોરી લાગે આમ તો અઘોરી. તો ફાઇનલી જો એનો વારો આવી ગયો છે. હવે
પરવીન લોક મારજો, પરવીન લોક.
હવે જો ભાઈનો વારો આવી ગયો છે, હવે જાય છે ભાઈ વારો લેવા માટે. તો હારું હાલો. ઓરિજિનલ ડીકે અઘોરી હો.
આગળ લેતો, આગળ જોજે, આગળ આગળ જોજે, આગળ જોજે, હાકળ હાકળ જો એને કેવું હાકળ જોજે.
હાકર જોતે હાકર જોતે તો હાકરે દીએ. કેમ પણ ઓરિજિનલ અઘોરી હો, કાંઈ ઘટે નહીં. હવે એનો વારો આવી ગયો. હવે આપ જોઈએ છે કે શું કરે છે શું નહીં. સારું હાલો તો હવે એ ગીત વાગશે એટલે પછી મેં કીધી તો પછી આગળ ડીકે એ ડીકે meldi હાલ
જોતો અહીંયા
હાલ મારી meldi હાલ. આજ તો ડીકે તો ખરી કેમ પણ હાલ ડીકે પોઝ આપી દેતો. તો હવે કોઈને જો ઓર્ડર દેવો હોય તો રાવણ દેવ આવી જશે. હે રાવણ દેવ આવી જશે. કોઈને જો કોઈને ઓર્ડર ઓર્ડર દેવો હોય ને
એ મારે છે હમણાં પ્રોગ્રામ, પૂછી લેજો ને.
તમારો પ્રોગ્રામ છે ને, એક ઓર્ડર છે, રાવણ દેવ રાવણ દેવની જરૂર છે.
આવશો ને?
આમ તો જો,
એ બાબા જો તો જો
તો જો હવે પૂરો થઈ ગયો છે ભાઈનો વારો, ભાઈનો વારો પૂરો થઈ ગયો છે.
ડાક ડમરું વગાડો. ડાક ડમરું
હા હા,
છવ્વીસ તારીખે તમારા ઓર્ડર છે કે ખાલી
વગાડો ભાઈ.
શું છે?
છવ્વીસ તારીખનો?
તો છવ્વીસ તારીખનો તો
ડાક ડમરું વગાડો ભાઈ.
છવ્વીસ તારીખનો ઓર્ડર છે.
અમારા ભાઈ રાખવાનો છે તમારે, બરોબર?
છવ્વીસ તારીખનો અમારે રાખવાનો છે, તો આવશે.
માંડવામાં આવીશું, માંડવામાં આવીશું.
હે, પાકું?
ડાક ડમરું બધું ગયું.
કોઈને ઓર્ડર દેવો હોય તો દઈ દેજો ડીકે ભાઈને, બરોબર? તો એને મેસેજ કરી દેજો પર્સનલીમાં, બરોબર?
હા, ડાક ડમરું ના ડાક ડમરું નો પ્રોગ્રામ હોય તો રાખજો, બધાના ધંધા બંધ કરવાના છે.
પર્સનલીમાં મેસેજ કરી દેજો. હે, બધાના ધંધા બંધ કરાવવાનો પ્લાન છે આ ભાઈનો. કાંઈ વાંધો નહીં, હાલો. તો હવે આ ભાઈએ તો ધૂણી લીધું છે, બરોબર? હવે ધૂણો બાકી. હે હે
હાલ તો વગાડો. ધૂળ તો તું ડગલું વગાડો.
ના ના, હવે પરફેક્ટ લઈ.
બોલીને હાલ, બોલીને હમણાં હમણાં બોલ્યો થઈ.
મને નહીં આવડતો ભાઈ. ના ના ભાઈ, હું મારો મારો પર્સનલી બોલ્યું હો.
નહીં નહીં, એમ ન.
ના ના, હે મંગલ ગડી મેં માન કઈ એનો મલક.
હે, સારું હાલો. તો એ નજા નખરા જ વચ્ચે ધૂણી લીધું, પણ અમે બહાર રહી ગયા હતા, બરોબર?
ચાલે શેરા શેરા આખા કોડે જાવ.
એને દોઢ લાખ.
હાલ.
લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં જીના મોર બોલે મારી મેલડીના રાજમાં.
હા માં મેલડી, હા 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 હા.
ભલે માલી, ભલે માડી, ભલે. ઓલા આનો વિડીયો પૂરો અહીં કરી છે, તો તમે બધા વિડીયો કેવો લાગ્યો લાઈક કોમેન્ટ શેર કરજો બધા. જય માતાજી, જય હિન્દ, જય ભારત.